સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકાના ગાંધીપુરા કંપામાં ગત રાત્રિએ તસ્કર ટોળકી ત્રાટકી હતી અને ગામમાં ચાર બંધ મકાનને નિશાન બનાવી ચોરી કરી હતી. જોકે ચોરી અંગે સવારે ગ્રામજનોને ખબર પડતા ગાંભોઈ પોલીસને જાણ કરવામાં આવી છે.
ગાંધીપુરા કંપામાં બુધવારે રાત્રિના સમયે ગામની વીજ લાઇટો બંધ થઈ ત્યારબાદ તસ્કર ટોળકી ત્રાટકી હતી અને ગામમાં અલગ અલગ ફળિયામાં બંધ મકાનના તાળા તોડી અંદર પ્રવેશ કરીને સોના ચાંદીના દાગીના અને રોકડની ચોરી કરી લઈ ગયા હતા. જ્યારે ગામમાં એક મકાન માલિક બહાર ગામ ગયા હતા, જેને લઈને બંધ મકાન બહાર વૃદ્ધ ખેત મજૂર સૂઈ રહ્યો હતો, જેના પાસે તસ્કરો ટોળકી રાત્રિએ આવીને તેને પકડી રાખી બીક બતાવી હતી. ત્યારબાદ મકાનના તાળા તોડ્યા હતા. ગુરુવારે સવારે ગામમાં ચોરી થઈ હોવાની જાણ ગ્રામજનોને થતાં સ્થળ પર પહોંચ્યા હતા, જ્યાં ઘરમાં તિજોરી તૂટી હતી અને સરસામાન વેરવિખેર હતો. આ ચોરી થયા અંગેની ગ્રામજનો દ્વારા ગાંભોઈ પોલીસ સ્ટેશનમાં જાણ કરવામાં આવી છે. આ ચોરી અંદાજે સોના ચાંદીના દાગીના સહિત દસ લાખથી વધુની ચોરી થઈ છે, જેને લઈને પોલીસે પણ ગામમાં પહોંચી તપાસ શરૂ કરી છે.